ફેંકવા થોડી લાવે છે. ઓ અમારા અંકિત બાલ દેજો. બાકી વિક્રમ વી વિક્રમ શું કરો મમ્મી?
હમ આવે ના બોલ.
આવે ને બધું. family, જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો family, આપણે તો આપણે આ ભાઈ હતા હોટલ અને ટાઈમમાં કેટલા વાગી રહ્યા તમને બતાવી દઈએ ગાઈસ કે કેટલા વાગે છે. તમે જોઈ શકો છો દસ અને ચોવીસ થાય છે ગાઈસ, દસ ને ચોવીસ થાય છે. અને આપણો તો હતા હોટલે. અને ગાઈસ હા તો થોડું મોડું થઈ ગયું બ્લોગ બનાવવા, કેમ કે ગાઈસ મિની બ્લોગની એડિટિંગ કરતા હતા. હા તો ગાઈસ કાલ આપણો મેરામ કહેતા એટલે મસ્ત મિની બ્લોગનું એડિટિંગ કર્યું છે એકદમ મસ્તી. જો મિની બ્લોગનું એડિટિંગ સારી લાગે તો કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. હર હર મહાદેવ. તો કાલ તો કાલ તો ગાઈસ શિવરાત્રી હતી એટલે હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. કાલ શિવરાત્રી હતી એટલા માટે ગાઈસ આપણે મેરામ ગયા હતા અને મેરામાં ભાઈ બ્લોગ બનાવવા ગયા હતા, પછી બ્લોગ બનાવી પછી ઘરે આવ્યા હતા. તમે જોઈ શકો છો તો આપણે હોટલે જ છીએ, હજુ મમ્મી પપ્પા આવ્યા નથી. હા તો ગાઈસ તમે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તમે ભલે દરરોજ દરરોજ હું બહાર ના જાઉં, પણ આવી રીતે કોઈ તહેવાર હોય, કોઈ બી પ્રસંગ હોય, આવી રીતે તો બ્લોગ આવી જશે ગાઈસ. તમારા ભાઈની ચેનલ તમારો બ્લોગ આવી જશે ગાઈસ, તમને ખબર તો છે. એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો. પછી તમે પૂછો સંદીપ ગુજરાતી બ્લોગર કોઈ આવશે ને તહેવાર એટલે સર્ચ મારશો સંદીપ ગુજરાતી બ્લોગર આ મેરામ કહેતા, પણ એમાં કહીએ સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા ક્યાં ગાઈસ પૈસા લાગવાના, મહેનત તમારી છે પણ તમારે ક્યાં પૈસા લાગવાના. તમે સબસ્ક્રાઈબ કરો, તમારા ભાઈને આગળ વધારો. તો ચલો ગાઈસ, મમ્મી પપ્પા પછી તમને મળીએ ગાઈસ, મળીએ હો થોડી. સો ફાઇનલી ગાઈસ તમે જો આપણા ઘરે ઘરે જમવાનું જમવા વાત બનાવશું. તમે બધું મિક્સ સબ્જી બનાવી હ, જુઓ ડેટો હ અને દોણા હ અને વાલોરો અને બધું મિક્સ બનાવ્યું હ. અરે યાર માતે જ ઘર ભરી જાય ચમકે તો એના કોલે ભૂલ પડી ગયો. ખારેક બાકી હે, કેમ બાકી? એ રોટલા થઈ ગયા બરાબર, ખાવું હે, ભૂખ લાગી. તો ચલો કાંઈ આપણે તમને જોઈ હોય મજા મળીએ. જો આપણે તો આવું જ થાય છે દરરોજ આવું થાય, એવું કંટાળો આવે ને તો વાટકો વાટકો મેલો ના પર બાજુ તમતો મેલો બોલો કે તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ
મિત્રો કઈ લે.
જમી મમ્મીને આવી ગયા છે હોટલે ને અમારા અંકિતભાઈ બનાવતા હતા ચા.
ચાંદનો આવ્યો ભાઈ,
કેટલા વાગી રહ્યા તમને બતાવું તો પડે જ ને મારે. તમને એવું થાય કે જો વાગવામાં તો અંગાત આવી ગયા
એક વાગ્યાનો આવ્યો હોય
બે ને બેતાળીસ થઈ રહ્યા, બે ને બેતાળીસ જાય છે. અને અમારા અંકિત બનાવે છે ગરમા ગરમ ચાય. શું બનાવે છે? ગરમા ગરમ ચા. તમે જોઈ શકો અમારા અંકિતભાઈ બાલ દેજો. બાકી વિક્રમ વી વિક્રમ. તો ફાઇનલી ગાઈઝ આપણો શક આપણું ગામમાં જજો સામાન લે તો સામાન લઈને આવ્યો. મારા શક કમ્પ્લીટ હતો કે અંકિતભાઈ ચા બા બનાવશે. આપણે પગ ઉપર પગ બેસીને આપણે બેસી જઈએ કતીક વાર હવે શાંતિ. હું તો ઊંઘી જાઉં અંકિત
પાટું મેલી.
કાકા તો હમણાં તો પાટું બે પાટું મેળવે છે, પગ પકડી નાખે ને લંગડી લેવા માંડ્યો. એ ત્યાં પડતા પડતા રહી ગયા ને કે આ દોતે આ દોત પડી જવત. આજે દોત છે ને, આ દોતે આ દોત નાર આ દોત નારા લ્યા. તું ચા બનાવી ખા, ચા બનાવ તો ચા બનાવી ખા. બીજે આ તો નહીં આવ્યો, ચોલો કર્યો. જો ખાલી ખાલી જો,
ભાગેલો હતા એટલે.
તું જ ભાગેલો, હું હાથ ભાગેલો, તું જ ભાગેલો મામી ભાગેલો. હું સાચું બોલે. વાઘ છે, વાઘ વાઘ. મને મસ્તી ઉકલી બોલો કાંઈ હું મસ્તી કરીને પેલું હે હમણાં હા હારો હે તો. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે ચા બનાવીને અમે અંકિત ભાઈ પડી રહ્યા છો ખાલી એ.
હમણાં ચા બનાવીને બેઠો હો.
જો કઈ ચાનો પડી રહ્યો, એકદમ ઊંઘી રહ્યો પંખાના વાયરે. જો ખાલી અહીં આપણને કઈ તાપમાં જો ચા બનાવડાવો હોય કઈ. ફાઇનલી ગાઈસ, તમે જો મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે. અમારા પપ્પા ચા બનાવો હો અને અમારા મમ્મી હું કરું કરે મમ્મી
હમ હાવે ના બોલ.
આવે ને બધું
આ લાવી હતી એ જઈ હતી ને તે હાવે ના લાવી.
ત્યાં તો હુકા છે નહીં, હુકા ના, બરોબર છે. આવા ઉપર ઓનાય સારું વરાય નહીં કોઈ, ઓનાય સારું વરાય.
હમ. આ પાછો થઈ ગયો ને પેલો.
હમ પૂઠા થઈ જાય બધાને, હેડી જાય હરિયો નહીં કોઈ. તો ફાઇનલી કઈ પપ્પાના ચા બનાવી, ગરમા ગરમ ચાય. અંકિત ખબર મને કે હું કે પાછો આવવાનું નહીં, હું કહું તને જા યાદીને આવે, હું તો તમે બીજું તો એ જ ને ચો મેં આખું હું કેવું
તો કહેતો તો કે રહેવા જવાનું પણ હું ઠંડી તો ના પાડી.
હું તો ખાલી ખાલી કીધું તું એને.
અમુક ના જાય ના પાડી.
મને કે ખબર કે હું નહીં આવ્યો, હું તારા ઘેર કહું, કહું આવજે ને, કહું ખાલી ખાલી કે આવ્યો કે હારું કે આવે. આ ડબલું ઘેર લઈ જવાનું આવી રહ્યું. પેટીએમ વાળું એક જ પોઈન્ટ ચાર્જિંગ, એક જ પોઈન્ટ ચાર્જિંગ પેટીએમ. તો કઈ તમારે કોઈને હાવેનું બનાવવું તો જો આવી રીતે બનાવવાનું નહીં મમ્મી?
હમ. દેશી હાવે ના, દેશી હાવે.
દેશી હાવેના, દેશી હાવે. ઓને દોરી બંધવાની કઈ ના જ બંધી દેવાનું.
આ શું લીધું છે?
ઓહો ને લીલું હોય બંધ થઈ જાય નહીં. લીલા હાવેના બનાવીને તો એક તો પેલો હાવેનો પડે છે પાછળ મમ્મી, એક એક પડે છે તોકન એક.
નહીં, એ તો પેલું એક.
હા આવે નો બકા. અરે આ તો બુસ્કાર્યું.
એ તારી કે દૂધના પૈસા તો બોલી રાખ. બોલી ના
એક ગોલ્ડ ને એક બફેલો, બરોબર? તો ફાઇનલી કઈ દૂધના પૈસા આપણે આવી ગયા છે, એક ગોલ્ડ અને એક બફેલો, અને આપણે હવે જવાનું. હા
એ.
ફુલાન. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે તો જઈ રહ્યા છે ચાલતા ચાલતા ઘરે. કેમ ગાઈસ, બાઇક પડ્યું છે ઘરે અને રિક્ષા પડી છે હોટલે, અને આપણે જવાનું છે ચાલતું ચાલતું ઘરે. કેમ કે ગાઈસ તમને ખબર છે રિક્ષા મમ્મી પપ્પાને લઈને આવશે સાંજે, અને બાઇક અમારા અંકિતભાઈ ઘરે ગયા ને તેને ઘેર મૂકીને આવ્યા, સોરી ઘેર જ રહ્યા. હા હું કહું ચલો હું આવતો રહું ચાલતો ચાલતો, શું આગું છે ગાઈસ એટલા માટે. ચલો તમે હોટલે ઘરે, સોરી ઘરે જઈને તમને મળીએ.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ગરમા ગરમ શાક વઘારી રહ્યું છે. જો ખાઈ છે હું સબ ફુલેવર અને અંદર હું બના કોઈ એકલું ફુલેવર જ છે. જો ભાઈ, શાક વઘારાય. જો હવે જો હોનાથી ડબલ કઈ આપણે વઘારીએ શાક. આ તો આપણે વઘારતા નહીં એટલે આ બધાની શેક નહીં એને આવો સરખો આમ મસાલા થાય એવું વઘારજો. ઓહો, આ થોડું કાઠું કાઠું રાખજે, આમ તો પેલું એના કરી દે. એ જોવાય આ જો આપણો વઘાર્યો કઈ વઘાર આપણો કર્યો. તો ભાઈ આ સુગંધી મસ્તી આવે, બોલો મસ્ત સુગંધી આવે. તો ભાઈ ઘઉં ને એવું સાફ થાય. જો જુઓ ભાઈ, જો ને એવું સાફ થાય બધું અને એક શાક વઘારાય. તો ચલો ભાઈ, અમે થોડી રહીને તમને મળીએ.
પીઠ પાછળ વાતો કરશો તો મારી મેલડી ચાલશે તો મેલશે નહીં. તમે કે ખાલી જોયા કરો બેટા મારા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ ગોળીઓ માટે બાકી છે, બોલો ગરવા માટે
તાણા તો કોઈ થોડી અહીંથી લાવવાની છે આપણે.
કોઈ બાકી નહીં. તમારે કરવાની તમને શું જોર આવે છે?
થવાનું છે. તે અમારું કે ગાડી પર અમાર અમાર નહીં ખરજવું. તો ગાઈસ, અમારે અંકિતે ગોળીઓ ઘરનું
હવે પગ ચોખા થઈ જાય એટલે તો પૈસા ગરમી તો પડે ને.
તો કોણ
ભાઈ ભાઈ ત્યાં લગ્ન ના જેમ શાક પીવા બે બે કલાક પછી ચોય મેળ આવે.
હા યાર, એ શાક તો પીવાય લગનની ને.
તો ગાઈસ, એમાં એવું ડોક્ટરે ના પાડી શાક પીવાની.
અને તમે નહીં પીતા?
ઘરની શાક હોય ચાલે. અરે ઘરની ડફોર નહીં કહેવાય, એ મોરું બસ હોય.
એ હાનું આવે કોથળીનું જ બને.
સારું આવે. અરે પણ પેલા સેક્રેટ આવે ડફોર તેમાં.
આઈ ગયા પાછા
હા, એ મને ખબર હે પપ્પા મને કે વિડીયો ના મિલતો કે
આમાં થોડું સેક્રેટ આવતું હશે. હા, તે તે મેલવાનું તાર હું કહું તાર.
તો હું સત રાખું છું તમારી તો હો.
નવ દાડા.
નવ દાવાની
આ આ તો
તારે એ નવ દારવાની, નોનો હાથ દારવાની અને પેલી પંદર.
બાપા રે પંદર વધી
એ ચમનું
એ ખર
જાય લે પપ્પા હોઈ જોઈ છે આખો દાડો. હા, આખો દાડો તો
પેલી એક જ ગોળી લેવાની હોય તો.
વાંધો ના આવે.
હા
તો વધારે વધારે ફેંકી દેવાની.
હે
ફેંકવા થોડી લાવે છે અહીં તો.
ફેંકી ના દીધી પેલી. આપણા આખું બોક્સ પડ્યું હોય
એટલે ગોળીઓ એમ કહેજો મને.
ગોળીઓ બદલાઈ દર મહિને ગોળીઓ બદલાઈ જ હોય.
અ પપ્પાજી, ગોળીઓ એટલે તમે કોઈ આમ પૈસા પાણી પેલું એમ કે ગોળીઓ કોઈ એમ કે ના અભાર કોઈ કહેતો
હા,
કોને અમદાવાદ રે?
તમને. હા, શું કહેતો તો હું? હા, ગોળીઓ એમની ગરવી પડે, કોઈ નાહી ના દેવાય યાર, મોંઘી જેટલી આવે.
યાદ કર પેલા પછી બોલ. યાદ તો આવતું નહીં કશું.
મારા કા કરવું હોય તમે કરો. મમ્મી કાંઈથી બચાવીને આવે ને શું કે કે કરવાનું મમ્મી આખો દાડો.
બપોરે પહેલા મસાલો બનાવી દે.
હા, મસાલો જ નહીં ખા રહ્યા, બંધ કરજો મસાલા મસાલા. ના ના,
અને ગોળી પછી સંભાળું ને એટલે ખાધી હોય.
મમ્મી બચારી કેટલું ધ્યાન રાખે ને લી મમ્મી, અંકિતનું ને પપ્પાનું ને, પણ શિખર
હાય
તાર વધારે ધ્યાન રાખે.
ત્યાં આખો દાડો ગોળીઓ ગોળીઓ કરાવવાનું નહીં, એમની જાત આપણે ઘરી લઈએ એવું નહીં થતું.
ઈવન યાદ કરી કરીને કરાવી પર ભૂલી જોઈશી બપોરે કરવાનું પે લઈને આપણો હોટલે જવાનું ઈવાની ગોળીઓ.
ઓહો.
આ બે દાડા મોદા પર એમાં તો
ભાઈ હું ગોળીઓ અને ઘરી જઉં ટાઈમે સર બ્લોગ બનાવી દેવાનો એવું હોય તો આ
એ તો મારે જોડે ફોન નહીં હોતો ને કે અમે શું બ્લોગ બનાવીએ, ચમનું બનાવીએ. આવી ગયો પાછો.
લેવા તમે ગઈ જાઓ તમે હોટલે જઈને આપણે મળી
હા, મ મ મ હોટલે જઈને મળવા
નોકરી જઈને ગઈ જાવ મળીએ હવે તો.
રેલો યુવાનો ને એટલે આ એ બંધ કરવાનો બ્લોક.
હું જાય ઘેર જઈને ના હોય તો એના હોય.
એ આજે પાર્લેજી લાવવો પડે, અહીં ની વાત તો અહીં ગુમમાં લેતા આવું.
અલે પડ્યો.
પાડા જેવા
એ તો હતો નહીં ને, હતો ને આજે.
પાર્લેજી તો હઈ, પાર્લેજી તો હોય છે
તો રાતે તો હવા છે લાવ્યો.
ચાલો કઈ જાવ તો યાર, એના તો મારા આખો દાડો મેટર થવું તો યાર જોડે મળી
ટ્વેન્ટી નતો.
પણ તારે તો શું મંગાવ્યું તમે? પાર્લે જ મંગાવ્યું, પણ કે એક્ઝેક્ટ એક્ઝેક્ટ લઈને આવ્યો.
પાર્લે જ લીધો.
કે કેટલા બધા પડ્યા બોલો તો હોટલે.
તે આવેલા
આ વિક્રમ ઠાકોરજી કરો અંદર યાદ જ હતું નહીં કશું.
તો હું કહું, અરે પાર્લેજી લે.
તો રાતે સંભાળી દો કે પાર્લે જ લઈ જવાનું.
હું પાર્લે નહીં મળે હોય ને તે કરેલા મળશે ખરા હવારે ગલ્લે એક પાર્લે ને ગ્રાહકમાં જો હવારે બૂમ પડી ને તને ઘેર પાછું કાઢી ગયો.
વાંધો નહીં. હવ.
અને પાર્લેનો ટ્રેક નો બોધો ચેટલો ભેગો થયો પપ્પા યાર.
નહીં બોલો, આજે તો પતી ગયું.
I hope કે તમને આજનો બ્લોગ સારો લાગે સારો લાગે ચેનલ બનાવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye bye.